નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય સંસ્કૃત વિષયની અંદર સરસ મજાનું આપણું ચેપ્ટર નંબર સાત જે છે કે સહસિંહ કાર્ય સાધિકા, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે આવનારી એક્ઝામની અંદર આવનારી જે તમારી પરીક્ષાઓ છે એની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને અચૂકથી શેર કરવાનું ભૂલતા નહીં. હલો છે વિકલ્પ્ય સમુચિત પદમ ચિત્વા લિખત. આપણો વિકલ્પ, સાચો વિકલ્પ શોધીને પ્રશ્ન જવાબ આપવાના છે. પેલો પ્રભાત કાલે વાયસઃ કમ અપશ્યત, એટલે કે સવારના સમયે કાગડો શું જોવે છે? તો અંદર આવશે ઓપ્શન નંબર બી વ્યાધમ. વ્યાધમ જે છે એ આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે બીજો કે ગગને કહ સહ પરિવાર વ્યસપર, એટલે કે કોણ પોતાના પરિવાર સાથે ઉડતું હોય છે? અંદર આવશે ચિત્રગ્રીવ. ચિત્રગ્રીવ કોણ હતો? ચિત્રગ્રીવ એક કબૂતર. આગળ જોઈએ આપણે. આગળ છે ત્રીજો કે વિપતકાલે કી કરણીયમ, અંદર આવશે ઓપ્શન નંબર ડી કે ધૈર્યસ્ય અવલંબનમ. આગળ જોઈએ. આગળ છે ચોથો ચોથો કે તૃણે ગુણત્વ માપેનેહ કે બદંતે, અંદર આવશે ઓપ્શન નંબર એ જે છે મતદંતિના, એ આપણો સાચો જવાબ રહેશે. પાંચમો મુશિકરાજેન કપોતાન બંધ બંધનાની કેન છિન્નાની, અંદર આવશે ઓપ્શન નંબર એ દંતે, એટલે કે આપણા દાંત. આગળ જોઈએ. આગળ છે છઠ્ઠો કે સહ તીક્ષ્ણ દંતેહ જાલ ખાલી જગ્યા પ્રાયતત, અંદર આવશે ઓપ્શન નંબર સી, અંદર આવશે છેતુમ. સાતમો વયમ પદસ્ય એક વાચન શબ્દ ક, જે વયમ છે એ મિત્રો બહુવચન છે, તો એનું એક વચન શું થાય? તો થશે ઓપ્શન નંબર એ માં જે આપેલું છે અહમ, એ આપણો રાઈટ આન્સર છે. આગળ જોઈએ આપણે. આગળ છે આઠમો કે રેખાંકિત પદસ્ય સમાસ નામ લિખત વ્યાધેન તંડુલ કણાન વિકર્ણ્ય જાલ વિસ્તીર્ણમ. તો જે આ તંડુલ કણાન છે એનો આપણે સમાસ ઓળખાવાનો છે, તો એનો સમાસ થશે ઓપ્શન નંબર એમાં જે આપેલો છે કે ષષ્ઠી તત્પુરુષ સમાસ. આગળ જોઈએ આપણે. આગળ છે નવમો સ્મ પ્રયોગ કરો, એટલે કે સ્મનો આપણે ચાર પ્રયોગ કરવાનો છે વાક્યમાં. તો વિહગાહ તત્ર ન્યવસત, તેનો સ્મમાં આપણે જો ઉપયોગ કરીએ એની અંદર આવશે ઓપ્શન નંબર બે, એની અંદર આવશે નિવસંતી સ્મ.
બીજો છે એક વાક્યની સંસ્કૃત ભાષાએ ઉત્તર, એટલે કે એક વાક્યની અંદર આપણે જે સંસ્કૃત પ્રશ્ન છે એના જવાબ સંસ્કૃતની અંદર આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નની શરૂઆત કરતા પહેલા તમને ખાસ સૂચના આપી દઉં કે અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવનારી જે તમારી પરીક્ષાઓ છે, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, એની અંદર અમે તમને ખૂબ જ મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો આપીશું. મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પણ તૈયારી કરાવીશું, બ્લુપ્રિન્ટની પણ સંપૂર્ણ સમજૂતીના વિડીયો હવે ટૂંક જ સમયની અંદર અમારી ચેનલ પર અપલોડ થવાના છે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ લાભ થઈ શકે અને તમારી પરીક્ષાની તૈયારી એકદમ સરળ બની જાય. બરાબર છે કે તંડુલ કણાન અવલોક્ય કપોતઃ કીદૃશ અભવત અભવન, તો અંદર આવશે તંદુલ કણાન અવલોક્ય કપોતઃ બુદ્ધાઃ અભવન. આગળ જોઈએ બીજો કે બુદ્ધાઃ કપોતઃ ક તિરસ્કૃત કુર્વત સ્મ, તો અંદર આવશે યશ્ય વચનેન જાલે સંપતંત કપોતઃ તિરસ્કૃતન સ્મ. આગળ જોઈએ ત્રીજો કે અલ્પાના વસુતાના સહતી સ કીદૃશ ભવતી, તો આવશે અલ્પાના વસુતાના સહતી સ કાર્ય સાધિકા ભવતી. તો તો જોઈએ કે જાલેન સહ ઉત્પતિતાઃ વિહાગાઃ કુત્ર ગચ્છન્તિ, તો અંદર આવશે જાલેન સહ ઉત્પતિતાઃ વિહાગાઃ હિરણ્યક નામકસ્ય મુશક રાજ્યસ્ય સમીપમ ગચ્છતિ, જે આપણો રાઈટ આન્સર છે ચોથાનો. આગળ જોઈએ આપણે, આગળ છે પાંચમો કે ભૂતલે સડકાભિઃ કિમ આક્રાંત ભવતી, તો ભૂતલે દુર્લભ સર્વમ અન્નપાન સડકાભિઃ આક્રાંત ભવતી. અને વિદ્યાર્થી મિત્રો, જે આ સ્વાધ્યાય છે એ મિત્રો આપણી પરીક્ષા માટે અતિ મોસ્ટ આઈએમપી છે, કારણ કે દર વખતે જે તમારો પેપર નીકળે છે એ મોસ્ટ ઓફ નેવું ટકા પ્રશ્નો જે છે એ સ્વાધ્યાયમાંથી જ નીકળતા હોય છે. તો આપણે પરીક્ષા પહેલા જો તમારી જોડે સમય હોય તો બધા જ ચેપ્ટરના સ્વાધ્યાયના વિડીયો આપણે જોઈ લેવાના છે. બીજું છે કે રેખાંકિત પદાની આધૃત પ્રશ્નાર્થ નિર્માણ કરો, એટલે કે રેખાંકિત જે પદ છે એ નીકાળી આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો પહેલા વાક્યની અંદર જે છે ગોદાવરી તીરે, એટલે કે ગોદાવરી નદીના કાંઠે, એ શબ્દ નીકાળી પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો પ્રશ્નાર્થ બનશે કુત્ર. તો કુત્ર વિશાલઃ શાલ્મ શાલ્મલી તરુહ અસ્તિ. આગળ જોઈએ આપણે.